મહાનગરપાલિકા દ્વારા વર્ષો જૂની લાઈનો બદલવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે, છતાં પ્રેશરના કારણે આજે પણ અમુક જર્જરિત પીવાના પાણીની લાઈનો તૂટવાની ઘટના રોજિંદી બની ગઈ છે. જેમાં આજ રોજ વહેલી સવારે પાણી વિતરણના સમયે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પાસેથી પસાર થતી વોર્ડ નંબર આઠની પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ થતાં ફોર્સથી પાણી નીકળતું પાણી સૌરાષ્ટ્ર હાઈસ્કૂલથી એસ્ટ્રોનના નાલા સુધી પહોંચતા વોટર વર્કર્સ વિભાગે ઘટના સ્થળે પહોંચી યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ શરૂ કર્યું. છતાં વોર્ડ નંબર આઠમાં અમુક વિસ્તારમાં પાણી વિતરણ મોડું અને ન થઈ શકવાની સંભાવનાના પગલે સ્થાનિકોમાં દેકારો બોલી ગયો હતો. મનપા દ્વારા ડીઆઈ પાઇપલાઇન નાખવાની કામગીરી હાલ દરેક વોર્ડમાં ચાલુ છે, છતાં જમીનમાં પથરાયેલ વર્ષો જૂની જર્જરિત પાણીની લાઈનો આજે પણ તૂટી રહી છે. જેમાં આજે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પાસેથી પસાર થતી પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. આ બાબતે જાગૃત નાગરિકે સિવિક સેન્ટરમાં ફરિયાદ કરતા મનપાના વોટર વર્કર્સ વિભાગ દ્વારા ભંગાણ રિપેરિંગ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી.